શ્રી વિશ્વકર્મા જયંતીના પાવન અવસર પર પ્રતીકભાઈ ગજ્જર, I Guarantee Systems, all type of refurbished laptops, desktops અને સર્વર્સ, અમદાવાદ તરફથી સમસ્ત વિશ્વકર્મા સમાજને હાર્દિક મંગલ કામનાઓ. જય શ્રી વિશ્વકર્મા.
શ્રી વિશ્વકર્મા જયંતીના પાવન અવસર પર શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ રાજકોટની કાર્યવાહક સમિતિ તથા ટ્રસ્ટી મંડળ તરફથી સમસ્ત વિશ્વકર્મા સમાજને હાર્દિક મંગલકામનાઓ. જય શ્રી વિશ્વકર્મા.
અમદાવાદમાં ક્રિકેટ ટુર્નામેન્ટ સિઝન છનું ભવ્ય આયોજન. સ્વ જયાબેન પરષોત્તમદાસ પિત્રોડા કપ વિશ્વકર્મા સન્સે જીતી ઇતિહાસ રચ્યો. અમદાવાદ: શ્રી સૌરાષ્ટ્ર લુહાર સુથાર જ્ઞાતિ હિતેચ્છુ મંડળ, અમદાવાદ દ્વારા પ્રેરિત અને સૌરાષ્ટ્ર વિશ્વકર્મા યુવા સંગઠન દ્વારા આયોજિત ક્રિકેટ ટુર્નામેન્ટ સિઝન છ તાજેતરમાં અમદાવાદના ગતરાડ વિસ્તારમાં આવેલા રોયલ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે તારીખ પચ્ચીસથી અઠ્યાવીસ ડિસેમ્બર બે હજાર પચીસ દરમિયાન ભવ્ય રીતે યોજાઈ ગઈ. સવારે સાત કલાકથી સાંજના છ કલાક સુધી ચાલેલી આ ચાર દિવસીય ટુર્નામેન્ટમાં સમાજના યુવાનો, મહિલાઓ, બાળકો તેમજ વરિષ્ઠ આગેવાનોની ઉત્સાહભરી હાજરી રહી હતી. સમગ્ર ટુર્નામેન્ટ દરમિયાન રમત, એકતા, શિસ્ત અને ભાઈચારાની અનોખી છાપ જોવા મળી. આ ટુર્નામેન્ટમાં કુલ બાર ટીમોએ ભાગ લીધો હતો, જેમાં લુહાર લાયન્સ, આનંદ પંચાલ, વિશ્વકર્મા સન્સ, ચંદ્રકાંત મિસ્ત્રી, નીલકંઠ અમૃત, ગોકુલ મિસ્ત્રી, કર્ણાવતી જાયન્ટ્સ, ઉજ્જવલ, વિશ્વકર્મા સેના, મહેશ, સ્ટાર ઇલેવન, વિશાલભાઈ મિસ્ત્રી, કિંગ્સ ઇલેવન, મયુર પંચાલ, વાડજ વોરિયર્સ, ચેતનભાઈ, જેપી હેમર્સ, ધાર્મિકભાઈ પિત્રોડા, મિસ્ત્રી ઇલેવન, નિહિરભાઈ, બ્રધર્સ ઇલેવન, મનલ મિસ્ત્રી તથા શ્રીજી ઇલેવન, મયંક પીઠવા જેવી ટીમોએ પોતાની રમત દ્વારા દર્શકોને મંત્રમુગ્ધ કરી દીધા હતા. ટુર્નામેન્ટની વિશેષતા એ રહી કે માત્ર પુરુષ ટીમો જ નહીં, પરંતુ મહિલા ટીમો, બાળકો, મંડળના ટ્રસ્ટીશ્રીઓ તથા કારોબારી સભ્યો માટે પણ અલગ અલગ મેચો યોજવામાં આવી હતી. મહિલા ટીમની મેચ આરાધનાબેન પીઠવાના નેતૃત્વ હેઠળ રમાઈ, જેમાં મહિલાઓએ પોતાની રમત દ્વારા સમાજમાં ખેલકૂદ પ્રત્યેની રુચિ અને ક્ષમતાનો પરિચય આપ્યો. પુરુષ વિભાગમાં ટીમોને ડ્રીમ ઇલેવન અને ફ્યુચર ઇલેવન નામ આપવામાં આવ્યા હતા, જેમાં ડ્રીમ ઇલેવન વિજેતા જાહેર થઈ, જ્યારે મહિલા વિભાગમાં પ્રિન્સેસ ઇલેવન અને મહારાણી ઇલેવન વચ્ચે રમાયેલી મેચમાં પ્રિન્સેસ ઇલેવન વિજેતા બની. કારોબારી સભ્યોની મેચમાં વાડજ બાપુનગરની ટીમ વિજેતા જાહેર થઈ હતી. તેમજ કારોબારી અને ટ્રસ્ટીઓ વચ્ચે યોજાયેલી મિત્રભાવપૂર્ણ મેચમાં કારોબારીની ટીમે જીત મેળવી. ટુર્નામેન્ટની સૌથી રોમાંચક અને પ્રતિષ્ઠિત ફાઇનલ મેચ નીલકંઠ અમૃત અને વિશ્વકર્મા સન્સ વચ્ચે રમાઈ હતી. બંને ટીમોએ ઉત્તમ રમતનું પ્રદર્શન કર્યું, પરંતુ અંતે વિશ્વકર્મા સન્સ ટીમે શાનદાર જીત સાથે ચેમ્પિયન બનવાનો ગૌરવ પ્રાપ્ત કર્યો. આ સાથે ચેમ્પિયન ટીમને સ્વ જયાબેન પરષોત્તમદાસ પિત્રોડા કપ એનાયત કરવામાં આવ્યો. આ કપ અમદાવાદ મંડળના પૂર્વ ટ્રસ્ટી શ્રી પરષોત્તમદાસ પિત્રોડા, દાસ કાકા દ્વારા તેમને સ્વર્ગસ્થ ધર્મપત્ની જયાબેનના સ્મરણાર્થે સ્પોન્સર કરવામાં આવ્યો હતો, જે સમગ્ર ટુર્નામેન્ટ માટે ભાવનાત્મક અને પ્રેરણાદાયક કેન્દ્રબિંદુ રહ્યો.
ટુર્નામેન્ટ દરમિયાન મેન ઓફ the સિરીઝનો ખિતાબ ગોકુલ મિસ્ત્રીને પ્રાપ્ત થયો, જેમને ટ્રસ્ટી શ્રી હસમુખભાઈ સોલંકીના હસ્તે કપ આપી સન્માનિત કરવામાં આવ્યા, જ્યારે મહિલા મેન ઓફ the match તરીકે માનવી મિસ્ત્રીને આરાધનાબેન પીઠવાના હસ્તે કપ આપી સન્માનિત કરવામાં આવી. આ પ્રસંગે શ્રી સૌરાષ્ટ્ર લુહાર સુથાર જ્ઞાતિ હિતેચ્છુ મંડળ અમદાવાદની ચારેય શાખાના કારોબારી સભ્યો તેમજ મંડળના ટ્રસ્ટીશ્રીઓ મોટી સંખ્યામાં હાજર રહી ખેલાડીઓનો ઉત્સાહ વધાર્યો હતો. આ ટુર્નામેન્ટમાં ખેલાડીઓ અને દર્શકો માટે ડીજે સાઉન્ડની વ્યવસ્થા, સવારે ચા નાસ્તો તથા બપોરના ભોજનની નિઃશુલ્ક વ્યવસ્થા પણ કરવામાં આવી હતી, જેના કારણે આયોજનની વ્યવસ્થાત્મક ક્ષમતા અને સેવાભાવની ભાવના સ્પષ્ટ જોવા મળી. ટુર્નામેન્ટના મુખ્ય આયોજક શ્રી કલ્પેશભાઈ પીઠવાએ જણાવ્યું કે બે હજાર ચૌદથી સતત રમાતી આ ક્રિકેટ ટુર્નામેન્ટનો મુખ્ય હેતુ લુહાર સુથાર સમાજના યુવાનોને સંગઠિત કરવો, એકતા અને ભાઈચારાની ભાવના વિકસાવવી, વ્યાપાર વિનિમય થકી પ્રગતિ સાધવી અને સમાજના સર્વાંગી વિકાસમાં યોગદાન આપવો છે. આ હેતુને સાર્થક કરતી રીતે સમાજના ક્રિકેટ રસિયાઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. ટુર્નામેન્ટની ક્રિકેટ ક્લોઝિંગ સેરેમની તારીખ અઠ્યાવીસ ડિસેમ્બર બે હજાર પચીસ રવિવારના રોજ ભવ્ય રીતે ઉજવાઈ હતી. સમારંભના અંતે ચેમ્પિયન બનેલ વિશ્વકર્મા સન્સ ટીમના કેપ્ટન ચંદ્રકાંત મિસ્ત્રી, તમામ ખેલાડીઓ તેમજ આયોજક કલ્પેશભાઈ પીઠવા, સંજય પીઠવા અને મયંક પીઠવાને હાર્દિક અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. સમગ્ર કાર્યક્રમ સફળતાપૂર્વક સંપન્ન થતા સૌ હર્ષભેર અને ગૌરવની લાગણી સાથે વિદાય લીધી. માહિતી અશોક આર પીઠવા, વિશ્વકર્મા, વલ્લભ વિદ્યાનગર.
સ્વર્ગવાસ જયાબેન પરસોત્તમભાઈ પિત્રોડા કપ. હું બધાનું હાર્દિક સ્વાગત કરું છું અને આભાર માનું છું. બધા ટ્રસ્ટીઓનો, બધા કારીગરો સભ્યોનો અને દરેક ટીમનો આભાર વ્યક્ત કરું છું, જેમણે આ કપને સંપૂર્ણ કરવામાં એમનું યોગદાન આપ્યું છે, અમારા સમક્ષ ઉપસ્થિત રહ્યા છે. હું એમનો ધન્યવાદ કરું છું. નેક્સ્ટમાં આપણે ક્લોઝિંગ સેરેમની તરફ આગળ વધીશું. ફર્સ્ટ આપણે દરેક મેચના મેન ઓફ the match આપીશું. Man of the match one, Naimesh Mistry eleven versus C J eleven.
આપણે પૂરી કરવા જઈ રહ્યા છીએ ત્યારે સૌથી પ્રથમ ખૂબ જ આપણે આનંદ સાથે દાસ કાકાનો આભાર માનવો જોઈએ અને એ એ આભાર એટલે માનવો જોઈએ કે હું કાયમ એમની પાસે જાઉં ને, ટુર્નામેન્ટ કાંઈ વાંધો નહીં, કરી નાખવાની. આ વખતે ફોન કે એક લાખ રૂપિયા મારવાના છે.
હલો, આ વખતે હું જયારે ગયો ને તો સામેથી મને દાસ કાકાએ કીધું એક લાખ રૂપિયા ટુર્નામેન્ટમાં આપવાના છે. એટલે યુવાનો, બહેનો, ક્રિકેટ ટુર્નામેન્ટમાં મજા આવી? અમને નહીં મજા આવી કોઈને? તો બોલતા નથી તમે. બોલો, તમને ક્રિકેટ ટુર્નામેન્ટમાં મજા આવી? હજી નથી આવી. હજી બોલો, ક્રિકેટ ટુર્નામેન્ટમાં મજા આવી? હજી ક્યાં મજા જ આવી છે? તમને આવી? આવો અવાજ જોઈએ. બોલો, મજા આવી?
જે વિકેટ લીધી હતી ત્યારે અવાજ આવતો તે અત્યારે નહીં આવતો.
એક વાર અવાજ આવી ગયો. બોલો, મજા આવી? નહીં આવતો ને? તમે રમી રમીને જતા રહ્યા બધા. એની દાદાની કૃપાથી અને.